હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો સાંજનો સમય છે, આવી ગઈ છું કિચનમાં. બધા કહેશે કે સાંજના સમયે જ કિચનમાં આવે તો આખો દિવસ ના, આખો દિવસ મને પોસિબલ નથી બનતું, સાંજના સમયે જ પોસિબલ હોય છે. તો સાંજના સમયે જ હું આવી જાઉં છું કિચનમાં કંઈક નવું બનાવવા માટે. તો સ્ટેન્ડ પર ટોસ્ટનું પેકેટ જોયું તો કંઈક વિચાર આવ્યો કે ચલો કંઈક નવીન બનાવીએ. તો પુડિંગ બનાવવાનો વિચાર આવ્યો અને પુડિંગ બનાવવાની તૈયારી કરી છે. તો સૌથી પહેલાં તો મેં દૂધ લઈ લીધેલું છે. હવે એક મોટું વાસણ લઈ લીધું, નોનસ્ટિક વાસણ છે કે જેનાથી પુડિંગનું જે મિશ્રણ બનાવીએ છીએ મિશ્રણ નીચે બેસશે નહીં. આ રીતે તમારે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલું દૂધ એટલે કે અડધા લીટર જેટલું દૂધ લીધેલું છે. હવે દૂધને દૂધમાં મીઠાશ ઉમેરવા માટે ખાંડ ઉમેરી દઈશું. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો. મીઠાશ તમે તમારી ઈચ્છા અનુસાર વધારે ઓછી કરી શકો. મેં અહીંયા બહુ વધારે મીઠું નથી બનાવેલું, માપસર બનાવેલું છે, એટલે કે બે મોટી ચમચી જેટલી જ ખાંડનો ઉપયોગ કરેલો છે. તમને જો વધારે મીઠાશ ગમતી હોય તો તમે ઉમેરી શકો છો. અને હવે આપણે મિશ્રણમાં કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. તો અહીંયા હું બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લઈ લઈશ અને અડધી ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશ. આ રીતે પછી એમાં દૂધ ઉમેરી, ઠંડુ દૂધ ઉમેરી અને બરાબર મિશ્રણ તૈયાર કરી લઈશ. લમ્સ વગરનું મિશ્રણ બનાવી અને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો આપણું મિશ્રણ એકદમ સરસ લમ્સ ફ્રી બનીને તૈયાર થઈ ગયું છે. હવે દૂધ ઉકળી ગયું છે તો આ રીતે તમારે થોડીક વાર ફીટી લેવાનું છે કે જેનાથી એકદમ સરસ ક્રીમી દૂધ બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ હવે આપણે જે મિશ્રણ બનાવીને તૈયાર કરેલું છે એ મિશ્રણને ફરીથી મિક્સ કરી અને પછી તમારે અહીંયા ઉમેરવાનું છે. જોઈ શકો છો આ રીતે ઉમેરવાનું છે. ઉમેરી અને તરત જ ચલાવવાનું છે. જો તમે તરત નહીં ચલાવો, એકદમ સરસ રીતે નહીં ચલાવો તો પછી મિશ્રણમાં લમ્સ થવાની શક્યતાઓ રહેશે. લમ્સ થઈ જશે તો એનો સ્વાદ સારો નહીં આવે, એટલા માટે તમે આ રીતે ચલાવવાનું રાખવાનું છે. બસ થોડીક વાર માટે મિશ્રણ ઘાટું થઈ જાય ત્યાં સુધી જ ગેસ ચાલુ રાખવાનો છે, ગેસ બંધ કરી દેવાનો છે. અહીંયા મેં ફ્રૂટ્સ પણ ધોવામાં રાખી દીધા છે અને હવે મિશ્રણને ઢાંકી અને થોડું ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ નથી થઈ જવા દેવાનું, પણ એમ કે થોડું ક્યાંક ઠંડુ થવા દેવાનું છે, અડધી કલાક જેટલું. ત્યારબાદ હવે આપણે અહીંયા જોઈ શકો મિશ્રણ આપણું એકદમ સરસ ઠંડુ થઈને તૈયાર થઈ ગયું છે. એકદમ લમ્પ ફ્રી મિશ્રણ બનીને તૈયાર થયું છે. આવું જ મિશ્રણ બનાવવાનું છે. તમે આ મિશ્રણમાંથી બદામ શેક પણ બનાવી શકો છો. મેં અહીંયા પુડિંગ બનાવેલું છે. આ રીતે તમે જોઈ શકો મેં અહીંયા કેકમાં જે આપણે ક્રીમ યુઝ કરીએ એ ક્રીમ પણ લઈ લીધેલું છે. મારી પાસે ક્રીમ ઓલરેડી તૈયાર જ હતું એટલા માટે. હવે એક કાચનો બાઉલ લઈ લીધેલો છે, એમાં આપણે બધું પુડિંગ એસેમ્બલિંગ કરશું. એમાં તમારે કાચનો ન હોય તો તમે તમારા ઘરમાં જે રેગ્યુલર ડબ્બો હોય એ પણ લઈ શકો. મેં અહીંયા ડ્રાય ફ્રૂટ્સ લીધેલા છે, ફ્રૂટ્સ લીધેલા છે. ફ્રૂટ્સમાં સ્ટ્રોબેરી અને દ્રાક્ષ હતા. તમને જે ફ્રૂટ્સ ગમે એ ફ્રૂટ્સ તમે ઉમેરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકાય છે. અહીંયા હવે કાતરથી મેં બસ કટ કરી લીધેલા છે ટોસ્ટને. ત્યારબાદ જે ક્રીમ છે એ ક્રીમને આ રીતે પાઇપિંગ બેગમાં ભરી લીધેલું છે, થોડુંક સારું લાગે, મને ફાવે એટલા માટે. બાકી તમને જો એમ જ ઉમેરવું હોય તો તમે ચમચીની મદદથી પણ ઉમેરી શકો, એવું કંઈ પાઇપિંગ બેગમાં ભરવું જરૂરી નથી. ટોસ્ટને આ રીતે મિશ્રણમાં બોળી અને જે આપણે બાઉલ તૈયાર કરીને રાખ્યો છે ને એ બાઉલમાં આવી રીતે લેયર્સ બનાવવાના છે. તમે જોઈ શકો આ રીતે લેયર્સ બનાવી અને તૈયાર કરવાનું છે. આ રીતે મેં બધા લેયર્સ બનાવીને તૈયાર કરેલા છે. થોડુંક વધારે આપણે મિશ્રણ પણ એડ કરીશું, જેનાથી એકદમ સરસ એમ કે જ્યુસી લાગશે આપણું પુડિંગ અને એકદમ સરસ ટેસ્ટી લાગશે. ત્યારબાદ એમાં ફ્રૂટ્સ ઉમેરવાના છે. મેં અહીંયા દ્રાક્ષ અને સ્ટ્રોબેરી ઉમેરી દીધા. જો તમને ગમે ને એ ફ્રૂટ્સ ઉમેરી શકાય, ન ગમે તો સ્કીપ પણ કરી શકાય. મેં અહીંયા કાજુ બદામ પિસ્તાની કતરણ પણ ઉમેરેલી છે, જે ક્રન્ચીનેસ માટે બહુ સરસ લાગે એમ. તમે અહીંયા ચોકો ચિપ્સ વગેરે પણ ઉમેરી શકો. ત્યારબાદ હવે આપણે ક્રીમનું લેયર કરી દેવાનું છે. ક્રીમનું લેયર તમને જે પ્રમાણે વધારે ઓછું ક્રીમ ગમે એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો. ત્યારબાદ આ રીતે જે રીતે આપણે પેલું લેયર પેલું લેયર કરેલું છે એ જ રીતે તમારે હવે બીજી રીતે બીજું લેયર બનાવવાનું છે. ટૂથપીકની મદદથી થોડા હોલ્સ કરી દેવાના, જેનાથી આપણું જે મિશ્રણ છે એ ટોસ્ટ ઓબ્ઝર્વ કરી લે. આ રીતે ક્રીમનું છેલ્લું ફાઇનલ લેયર બનાવું છું. તમારા વાસણમાં જેટલા લેયર સમાઈ શકે એટલા લેયર્સ તમારે બનાવવાના, કારણ કે મારે ત્યાં તો બે જ લેયર્સ માટે સમાણા હતા, તો મેં અહીંયા બે લેયર્સનું જ બનાવેલું છે. તમારે ત્યાં બે ત્રણ જેટલા લેયર્સ સમાય એ પ્રમાણે તમારા વાસણ પ્રમાણે તમારે બનાવવાના રહેશે. હવે આ રીતે મેં પહેલાં તો ડિઝાઇન કરવાની ઈચ્છા થતી હતી, પછી મેં ફ્લેટ બનાવી નાખ્યું. આ રીતે ફ્લેટ કરી નાખી અને ઉપરથી કાજુ બદામની કતરણ ઉમેરી દીધી છે. કાજુ બદામને પિસ્તા પિસ્તા ઉમેરશો ને એનો કલર એકદમ સરસ આવી જશે, તમે જોઈ શકો. હવે સ્ટ્રોબેરી તો આના ઉપર ચાર ચાંદ લગાવી દે છે, જોઈ શકો કેટલી સરસ લાગે છે. બાળકો તો જોઈને રહી જ ના શકે, એટલું સરસ ટેસ્ટી લાગે એમ, અને જોતા જ ખાવાનું મન થઈ જાય બાળકોને. તો અમારે પોતાને બાળકોએ ખાઈ લેવાનું છે, ખાઈ લેવાનું છે ના, હું રેસ્ટ આપવાનો છે. એને બે થી ત્રણ કલાક તમારે ફ્રીજમાં સેટ થવા માટે મૂકવાનું છે. બેથી ત્રણ કલાક, ઓછામાં ઓછી બે કલાક તો મૂકશો જ, કારણ કે એકદમ સરસ ઠંડુ હશે ને તો ખાવાની વધારે મજા આવશે. એટલા માટે અહીંયા મેં તો ઓવરનાઇટ રાખેલું હતું કે રાત સાંજના સમયે બનાવેલું હતું, બીજા દિવસે બપોરના સમયે મેં આ પુડિંગને સેટ થઈ ગયેલું હતું, એકદમ સરસ એમ કે સેટ થઈ ગયેલું હતું. બે કલાકમાં આરામથી થઈ જાય, પરંતુ મારે તો સાંજના સમયથી બીજા દિવસે બપોરે છેક વારો આવેલો હતો. તો જોઈ શકો કે મેં અહીંયા પુડિંગને જોવા માટે કાઢેલું છે.
કે આ રીતે બાળકો એમ કે ખુશ થઈ જશે આવું ક્યારેક પુડિંગ બનાવીને આપશો ને તો. એકદમ ટેસ્ટી લાગતું હોય અને એકદમ સરસ સેટ થઈ ગયું છે આપણું પુડિંગ. તો આપણે એના પીસ કરી લઈશું. તમને જે રીતે જે સાઇઝના ગમતા હોય એ સાઇઝના તમે આરામથી કરી શકો. અહીંયા મેં રેગ્યુલર એમ કે સ્ક્વેરમાં એક પીસ કટ કરી લીધેલો છે. તમને જે સાઇઝના જેવડા પીસ કરવા હોય એવડા તમે કરી શકો અથવા ચમચીથી એમ જ પણ આપી શકો, પરંતુ ના, એકદમ સરસ પીસ થઈ જશે. તમે એકદમ એમ લાગશે કે ના, બહુ મસ્ત લાગી રહ્યું છે. જોઈ શકો કે એકદમ ટેસ્ટી એવું લાગીને તૈયાર થશે. તો અમને બધાને તો આ પુડિંગ બહુ જ ભાવ્યું. તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. recipe ગમી હોય તો પણ કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે બધાએ તો ખૂબ એન્જોય કર્યું. તમે પણ બનાવો, તમે પણ એન્જોય કરો. ફરીથી મળીશું નવી recipe સાથે. Thank you, thank you for watching.